ગોળો ખડી ગયો છે, ગોળો ખડી ગયો છે આમાં, ગોળો ખડી ગયો છે.
હે?
તે શું હોય, ચડાવવાનું હોય,
દુખાવતા નહીં
દુખાવો તો થાય આમાં થોડોક.
હે?
કરો તો હાથ ઊંચો કરો તો.
આમ કરું, આમ ઊભો કરું,
હા કરો, જેમ કરો
આમ થાય.
કરો, હવે ઊંચો કરો.
જેટલો થાય, જે બાજુ થાય એ પણ એ બાજુ.
ક્યારે થયું આ? કેટલા વાગે થયું?
એ સવારમાં કેટલા વાગે થયું?
7:30.
7:30. ગોળો ખડી ગયો છે, અહીંથી આ જગ્યા આખી થઈ ગઈ છે.
હા, અહીંયા આવી ગયું છે.
હા, નીચે આવી ગયો છે. જો આ એક્સરે છે, એક્સરેમાં ગોળો અહીંયા હોવો જોઈએ, અહીંયા છે, અહીંયા હોવો જોઈએ, આ જગ્યાએ અહીં નીચે આવી આવ્યો છે આખો.
હા.
આવી કેટલા પહેલી વાર
પહેલી વખત.
હવે બીજાનો પગ એવો કહેવાય. બીજું ઓલા આવી ગયું એટલે શું
લીલો લીલો લીલો.
હે?
હમ પગી ગયો.
ચડી ગયો.
જો ફેરવો જાતે, ફેરવો, હાથ ફેરવીને જુઓ.
ગુસ્સો કરો તમે તારે, આમ આમ કરો, બે હાથ ઊંચો કરતા કરો.
આમ કરો, આમ આમ. અરે થઈ જ જાય, પતી ગયું. ચડી ગયો, ચડી જ ગયો હોય પછી. રેડી?
કરો તો નહીં.
બસ મૂકી ગયો છે. કેવું કામ લાગ્યું બોલો? દુખાવો કેવો થતો હતો?
બહુ સારું.
બહુ થતો હતો. હાથ હલતો નહોતો, હસોડો. અહીંયા અડાડો, અહીંયા અડાડો, અહીંયા અડાડો, એ અડી જ જાય, એનું કંઈ એવું ન અડાડો. બસ હરખો, બીવાની કોઈ જરૂર જ નથી આમાં.